રૂની ગામે તાડપત્રી વિતરણ કાર્યક્રમ યોજાયો. આજરોજ ભાભર તાલુકાના રૂની ગામે નિરાશ્રિત લોકોને તાડપત્રી આપવામાં આવી હતી. મોમાઈ માનવ સેવા મિત્ર મંડળ અમદાવાદના સહયોગથી ડૉક્ટર ભગવાનભાઈ પટેલ મેસપુરા, જેતસીભાઈ ગ્રામશિલ્પી ચલાદર, અમરતભાઈ મકવાણા ચલાદર અને લાલજીભાઈ ચૌધરી મેસપુરા દ્વારા રૂની ગામે વસતા નિરાશ્રિત લોકોને તાડપત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ચોમાસામાં વરસાદ અને પવનથી પોતાના પરિવારોને ઘરની હૂંફ મળી રહે તે માટે સેવાભાવી સંસ્થાઓના સહયોગથી તાડપત્રી વિતરણ કરવામાં આવ્યું હતું. વિચરતી જાતિઓ માટે ચોમાસા કે ઉનાળામાં પોતાના પરિવારો માટે છાપરું પણ નસીબ નથી હોતું. જે જો ઈશ્વરે તમારા ઉપર કૃપા કરી છે તો આવો આપણે સૌ સાથે મળી ખભે ખભો મિલાવી ગરીબો અને જરૂરિયાતમંદોના જીવનમાં ઢાલ બનીએ. રૂની ગામે નિરાશ્રિત લોકોને તાડપત્રી આપવામાં આવી હતી. મોમાઈ માનવ સેવા મિત્ર મંડળ અમદાવાદના સહયોગથી ડૉક્ટર ભગવાનભાઈ પટેલ મેસપુરા, જેતસીભાઈ ગ્રામશિલ્પી ચલાદર, અમરતભાઈ મકવાણા ચલાદર અને લાલજીભાઈ ચૌધરી મેસપુરા દ્વારા રૂની ગામે વસતા નિરાશ્રિત લોકોને તાડપત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ચોમાસામાં વસવાટ કરતા વરસાદ અને પવનથી પોતાના પરિવારોને ઘરની હૂંફ મળી રહે તે માટે સેવાભાવી સંસ્થાઓના સહયોગથી તાડપત્રી વિતરણ કરવામાં આવ્યું હતું.
વિચરતી જાતિઓ માટે ચોમાસા કે ઉનાળામાં પોતાના પરિવાર માટે છાપરું પણ નસીબ હોતું નથી. જો ઈશ્વરે તમારા ઉપર કૃપા કરી છે તો આવો આપણે સૌ સાથે મળી ખભે ખભો મિલાવી ગરીબો અને જરૂરિયાતમંદોની મંદોના જીવનમાં ઢાલ બનીએ.
થોડું આપ બોલતા નહીં, થોડું બોલતા કૌ સાહેબ, થોડુંક બે જલ્દી શું હા, નજીકથી લેજો. આજે બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના રૂની ગામે અહીં જે નિરાશ્રિત પરિવારો છે, ચોમાસાને લીધે, પવનમાં, વરસાદને લીધે એમને મુશ્કેલી રહેતી, તો આજે એમને અમે તાડપત્રી દાતાઓ તરફથી પૂરી પાડી છે. અમદાવાદની જાણીતી સંસ્થા, સેવા સંસ્થા છે મુંબઈ માનવ મિત્ર મંડળ, એના તરફથી અહીં તાડપત્રીઓ આપેલી છે અને આ લોકો સુધી વ્યવસ્થા પૂરી પાડેલી છે.
અમારું શું નામ? અમે થોડું.